ગયો. અને પછી જે આનંદ કર્યો, પણ એના કરતાં મને જે આ આનંદ આવ્યો ને એ આખો અનેરો હતો. ના, તમે આગળવાળા કોઈ નતા. એ જે આનંદ હતો, મને એમ થતું હતું કે અમારી પાસે આ કંઈક એવું શાસ્ત્રમાં એ કળા છે કે જેને રાત્રે ઊંઘ ના આવતી. અહીંયા નહીં, નાની કથાઓમાં પણ જોયું છે. ઘરે જેને ઊંઘ ના આવતી હોય ને કથામાં આવે એટલે હોઈ જાય. કેવી નીંદર આવે ખબર? આમ ખેંચી ખેંચીને આખું ખોલે ને તોય વિચારી જાય. આ કથાનો ગુણ છે. હું કામે આત્મા છે ને તૃપ્ત થાય. કાલ મારી પાસે બે ત્રણ બહેનો બેસવા આવ્યા હતા, ભાઈઓ હતા હારે, અને ત્યારે વાત કરતા હતા કે આત્મા છે ને એ અતૃપ્ત છે. દાળ ભાત શાક રોટલીથી આપણું શરીર પુષ્ટ બને છે. આ આત્માને પુષ્ટ બનાવવા માટે થઈને આ બધી કથાઓ છે. અને કથામાં મેં એવું જોયું છે કે જ્યારે કથા ગવાતી હોય ને, કથા કહેવાતી હોય મતિ અનુસાર, ત્યારે માણસને શાંતિ મળે છે. આત્મા શાંત થાય ને એટલે ગમે એટલો આરામ કરીને આવ્યા હોય તો કથામાં જાય ને એટલે એક ચિત્ત થાય, એક ચિત્ત થાય, ભગવાનની સાથે તાર જોડાય, તાર જોડાય ને એટલે આ દૈહિક, આ લૌકિક દેહ છે ને એ શાંત થઈ જાય અને અલૌકિક અંદર જે દેહ પડેલો છે એ ભગવાનને ભજે છે, ભગવાનનો જપ કરે છે. કેવો જપ? અત્યારનું સત્ર છે એ 12:30 વાગ્યા એટલે 2 મિનિટ હરિનામ સંકીર્તન કરી અહીંયા આ જપ કરી અને કથાને વિરામ આપીશું. બરાબર આપણે પાછા ભગવાનની કૃપાથી મળીશું બપોરે 3 વાગે. અને એ આત્મા છે ભગવાન સાથે એની લિંક જ્યારે જોડાય ત્યારે એ શરીર છે એ સૂઈ જાય છે અને આત્મા છે એ એક રસ થઈ ભગવાનની સામે જોડાય છે. ત્યારે આત્મા કેવો જપ કરતો હોય છે? હા, આપણી કથા ઉગી ગઈ. હે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ
મહાદેવ,
હરિ ઓમ નમઃ શિવાય.
હે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ભાઈઓ બોલો, બહેનો બોલો,
ભાઈઓ બોલો, બહેનો બોલો,
ભાવ સે બોલો, પ્રેમ સે બોલો,
ભાવથી બોલો, પ્રેમથી બોલો.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
હે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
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 હે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
હે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓ તબલા બોલે, મંજીરા બોલે, એ તબલા બોલે, મંજીરા બોલે,
તબલા બોલે, મંજીરા બોલે,
પ્રેમથી ગાવો યાર, હરિ ઓમ નમઃ શિવાય.
હે પ્રેમથી ગાવો યાદ, હરિ ઓમ નમઃ શિવાય.
સૌ પ્રેમથી બોલો આજ, હરિ ઓમ નમઃ શિવાય.
હે પ્રેમથી બોલો યાદ, હરિ ઓમ નમઃ શિવાય.
હરિ ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
હરિ ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
હે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
હે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
હે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
હે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
હે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
હે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
હા, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. અત્યારના સત્રને અહીંયા વિરામ. બપોર પછી બરાબર મળીશું 3 વાગે. ત્યાં સુધી મધ્યાહને ઘટિકાદ્વયમ 2 ઘડી માટે વિરામ આપી અને આપ સૌ પ્રસાદ લઈ લ્યો. અમે પ્રસાદ લઈને પાછા આવી જાય અને આવીને પાછા જ ભગવાનના ગુણાનુવાદ ગાઈએ છીએ. ત્યાં સુધી આપ સૌને જાજા કરીને મહાદેવ હર. ઓમ નમઃ પાર્વતી પતયે
હર હર મહાદેવ
મહાદેવ
હર હર.
મહાદેવ મહાદેવ.